હેલો, આજે આપણે બનાવીશું શક્કરપારાની રેસીપી. એકદમ ખસ્તા અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બનીને પરફેક્ટ માપ સાથે અહીંયા આપણે આજે રેડી કરીશું શક્કરપારાની રેસીપી. તેના માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ અને અહીંયા વાટકીના કોઈ બી વાટકી સેટ કરી લો, મેં 2 વાટકી લોટ લીધેલો છે. સાથે મેં અહીંયા 2 ચમચી સોજી લીધેલું છે. કોઈ બી સોજી તમે યુઝ કરી શકો છો આમાં, મોટી કે નાની. ત્યાર પછી આમાં 2 વાટકી સામે આપણે અડધી વાટકીથી 2 ચમચી ઓછી એટલી સાકર લેવાની છે અને અડધી વાટકીથી 2 ચમચી ઓછું એટલું આપણે અહીંયા મેં દેશી ઘી લીધેલું છે, તે મેં ઓગાળીને આ માપ લીધેલું છે. અને અડધી વાટકી આપણે પરફેક્ટ પાણી લેવાનું છે. અને આ ત્રણેય વસ્તુને આપણે સાકર, પાણી અને ઘી દેશી
સાથે આપણે આમાં થોડું નમક એડ કરવાનું છે.
ફ્રાય પેન ગરમ કરવા રાખી દીધી છે ગેસ ઉપર. તે ગરમ થઈ જાય એટલે એમાં આ ત્રણેય વસ્તુ આપણે ભેગું એડ કરી દેવાનું છે. અને આપણી સાકર ઓગળે ત્યાં સુધી આપણે આને હલાવીને એટલું જ આપણે એને ગરમ કરવાનું છે. આટલું મેલ્ટ થઈ જાય એટલે, બહુ નથી ગરમ કરવાનું, નહીંતર આપણો લોટ પરફેક્ટ નહીં બંધાય. ત્યાર પછી એ ઠંડુ પડે ત્યાં સુધી આપણે અહીંયા મેં લોટને ચાળીને અને સોજી એડ કરીને બધું ચાળીને એક મોટા વાસણમાં લઈ લીધું છે. અને ત્યાર પછી આપણું જે મિશ્રણ ગરમ કરેલું છે, દેશી ઘી, સાકર અને પાણી, તે આપણું ઠંડુ પડી જાય ત્યાર પછી જ આપણે આનો લોટ બાંધવાનો છે. આપણે એ થોડું થોડું એડ કરીને આ રીતે આપણે લોટમાં મિક્સ કરતું જવાનું છે અને આપણે આનો લોટ બાંધી લેવાનો છે એટલા પાણીથી. અને આપણે લોટને આ રીતે બધું એડ કરીને સરસ લોટ બાંધી ભેગો જ કરી લેવાનો છે. અને લોટને આપણે અહીંયા મસળવાનો બિલકુલ નથી, ખાલી ભેગો જ કરી લેવાનો છે. અને આપણે એને થોડી વાર માટે રાખી દઈશું. આ લોટને આપણે ભેગો કરીને ત્યાર પછી આપણે આમાં સોજીનો ભાગ છે એટલે આપણે આને કપડું ઉપર થોડી વાર ઢાંકીને જ રાખવાનું છે આપણે, નહીંતર આ થોડું સોજીના લીધે તો થોડું પાણી શોષે, તો આપણે 2 ચમચી 3 ચમચી ઉપર પાણી એડ કરીને ફરી આપણે લોટ પાછો થોડો ઢીલો કરી લેવાનો છે, એવું લાગે વણવા ટાઈમે ત્યારે. હવે આ રીતે મેં બધો જ લોટને તમે જોઈ શકો છો ખાલી ભેગું જ કરવાનો છે, જેથી અંદર આપણે લેયર થશે અને શક્કરપારા એકદમ ખસ્તા બનશે. આપણે એને એકદમ ચીકણો મસળીને કરી લેવાનો નથી. આ રીતે મેં એક લુવો એમાંથી લઈ લીધું છે અને બીજો લોટ ઢાંકીને રાખી દીધો છે. હવે આ થોડું આપણે વણવામાં થોડું કેવડાવે છે, પણ આ શક્કરપારા ટેસ્ટમાં તો એકદમ ખસ્તા બનીને રેડી થાય છે. જો આવું લાગે તો તમે થોડું અહીંયા એકાદ 2 ચમચી પાછું ફરી પાણી એડ કરીને તમે એને આપણે સરસ રીતે વણી શકીએ એ રીતે તમારે આ લોટને પાછો રેડી કરી લેવાનો છે. 2 ચમચી પાણી મેં અહીંયા એડ કરેલું છે એટલે મારાથી આ રીતે સરસ શક્કરપારા આપણા વણાઈ જાય છે. આ રીતે આપણે વણી લેવાનું છે અને અંદર આ રીતે તમે આમાં જોઈ શકો છો, તેમ વેસડો નથી એટલે એમાં આપણા લેયર આ રીતે દેખાય છે શક્કરપારાના વણી એમાં. અને ત્યાર પછી આપણે આ રીતે વણાઈ જાય અને ત્યાર પછી આપણે એક પીઝા કટર લેવાનું છે અને તેની મદદથી આપણે આ સાઈડની જે ફાટેલી આવે છે કોર તેને આપણે કાઢી લેવાની છે અને આ રીતે આપણે આખું ચોરસ એક રેડી કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે આમાં એકદમ સરસ ચોરસ શેપના શક્કરપારાનો પીઝા કટરની મદદથી શેપ આપી દેવાનો છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. આ રીતે તમે શક્કરપારા કરશો તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ક્રિસ્પી બનીને એ લાજવાબ બનીને અહીંયા રેડી થાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે બધા શક્કરપારાને આપણે વણીને રેડી કરી લેવાના છે. ત્યાર પછી મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. એમાં તેલમાં મેં સેજ લોટ નાખેલો છે. આ રીતના ઉપર આવે લોટ એટલે આપણું તેલ આવી ગયું છે. અને ત્યાર પછી આપણે આમાં શક્કરપારાને તળવા માટે કઢાઈમાં એડ કરી દેવાના છે. અને આને આપણે તેલ આવી જાય ત્યાં સુધી ફૂલ આ રીતના ગેસ કરીને હવે મીડિયમ ગેસ કરી દેવાનો છે. અને આપણે આ શક્કરપારાને એકદમ મીડિયમ ગેસ કરીને જ તળવાના છે, જેથી અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ ખસ્તા આપણા શક્કરપારા રેડી થશે. આ રીતે મીડિયમ ગેસ ઉપર થોડી થોડી વારે આ રીતે શક્કરપારાને હલાવતું જવાનું છે અને આપણે એને ફ્રાય કરી લેવાના છે. 3થી 4 મિનિટ થશે એટલે આપણા શક્કરપારા 90% કૂક થવા આવશે. ત્યાર પછી આપણે અડધો મિનિટ રાખીને આપણા શક્કરપારા કાઢી લેવાના છે તેલમાંથી. આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શક્કરપારાને ફ્રાય કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે શક્કરપારાની મારી રેસીપી ફોલો કરીને તમે બનાવશો તો તમારા 100% ટેસ્ટમાં પણ જોરદાર અને એકદમ ખસ્તા બનીને શક્કરપારા રેડી થશે. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.